ચાલો જાણીએ જ્યોતિષ અને વાસ્તુ નિષ્ણાંત ડોક્ટર આરતી દહિયા પાસેથી કે હળદરના સ્વસ્તિક બનાવવાના ફાયદા શું હોઈ શકે. નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe.com પરથી હું દ્રષ્ટિ આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, હિન્દુ શાસ્ત્રો અનુસાર પૂજાપાઠ કરવાથી આપણને ઘણું પુણ્ય પણ મળે છે અને કરવું પણ જોઈએ. આપણા દરેકના ઘરમાં દેવી દેવતાઓનું પૂજન અર્ચન તો થતું જ હોય છે. હવે આવામાં કોઈ પણ શુભ પ્રસંગ હોય તો આપણે દેવી દેવતાઓને અચૂક યાદ કરીએ છીએ. આની સાથે માંગલિક પ્રસંગોમાં માંગલિક ચિહ્નો પણ આપણે કરતા હોઈએ છીએ, જેમ કે સ્વસ્તિક. તો દર્શક મિત્રો, આપણે જાણીએ છીએ કે સ્વસ્તિક કરવાની પણ એક રીત હોય છે. તો દરેક ઘરોના ઉંબર પર તમને સ્વસ્તિકનું ચિત્ર જોવા મળશે. સ્વસ્તિકનું ચિત્ર ખૂબ શુભ માનવામાં આવે છે. એવામાં જો તમે હળદરનું સ્વસ્તિક બનાવશો તો તમને સારા એવા ફાયદા થશે. મિત્રો, વાસ્તુશાસ્ત્રમાં ઘરની સકારાત્મકતા જાળવી રાખવા માટે ઘણી બધી પદ્ધતિઓ સૂચવાય છે. હવે એવામાં જ ઘરના મુખ્ય દ્વાર ઉપર સ્વસ્તિક બનાવવું પણ શુભ મનાય છે. હવે આ સ્વસ્તિક જો તમે હળદરથી બનાવશો તો એનાથી ઘણા બધા ફાયદા તમને થશે. ચાલો જાણીએ જ્યોતિષ અને વાસ્તુ નિષ્ણાંત ડોક્ટર આરતી દહિયા પાસેથી કે હળદરના સ્વસ્તિક બનાવવાના ફાયદા શું હોઈ શકે. તો સ્વસ્તિકનું પ્રતીક ઘર માટે શુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે કોઈ પણ શુભ કાર્યમાં સ્વસ્તિક બનાવવું એક શુભતાની નિશાની છે. તો ઘરના મુખ્ય દરવાજા પર જો તમે હળદરનું સ્વસ્તિક બનાવશો તો ઘરની અંદર સુખ સમૃદ્ધિનું આગમન થશે. તમારા પરિવારમાં પ્રેમ જળવાઈ રહેશે અને ખુશીનું વાતાવરણ પણ રહેશે. આ સિવાય સફળતા, તો હળદરનું સ્વસ્તિક કરવાથી જીવનમાં સફળતાના તમામ રસ્તાઓ ખુલી જાય છે. સમગ્ર પરિવારમાં પ્રગતિ પણ થાય છે. આ સિવાય દેવી લક્ષ્મી પણ પ્રસન્ન રહે છે. જો ઘરના મુખ્ય દરવાજા પર તમે સ્વસ્તિકનું પ્રતીક બનાવો છો તો તમારા ઘરમાં દેવી લક્ષ્મીની કૃપા હંમેશા બનેલી રહેશે. હળદરનો સ્વસ્તિક કરવાથી ખૂબ શુભ ફળ મળે છે. ઘણીવાર આપણે નકારાત્મક ઉર્જાથી ડરતા હોઈએ છીએ, તો હળદરનું સ્વસ્તિક જો બનાવાય તો દરેક પ્રકારની નકારાત્મક ઉર્જા ઘરમાંથી ભાગી છૂટશે અને ઘરમાં સકારાત્મકતા રહેશે. આ સિવાય વાસ્તુદોષ, તો જો કોઈ કારણસર તમારા ઘરમાં વાસ્તુદોષ થઈ રહ્યો છે તો એને પણ દૂર કરવા માટે આ હળદરનું સ્વસ્તિક તમને મદદ કરી શકે. વાસ્તુદોષને દૂર કરવા મુખ્ય દ્વાર પર હળદરનું સ્વસ્તિક તમે બનાવી શકો. જો તમારા પરિવારનો કોઈ સભ્ય વારંવાર બીમાર રહેતું હોય તો મુખ્ય દ્વાર પર હળદરથી સ્વસ્તિકનું પ્રતીક બનાવવું જોઈએ. એનાથી આવા રોગો પણ દૂર થાય છે. તો મિત્રો, હળદરનું સ્વસ્તિક બનાવવાથી આપણા જીવનમાં આવા ફાયદા આપણને થઈ શકે. ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો Khabarchhe.com.